Junagadh જિલ્લાના માંગરોળ પંથકના ઘેડ વિસ્તારમાં ખેડૂતો ફરી એકવાર કફોડી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. ચણાના પાકમાં ભારે નુકસાન થતા ખેડૂતોની હાલત દયનીય બની છે. પ્રથમ ચોમાસા દરમિયાન લાંબા સમય સુધી પાણી ભરાયેલા ખેતરોમાંથી પાણી સમયસર ઉતર્યું ન હતું, જેના કારણે જમીનનો ક્ષાર ઉપર આવી ગયો હતો. પરિણામે શિયાળુ પાક તરીકે વાવેલા ચણાના પાક બળી ગયા અથવા પૂરતા વિકાસ ન થતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ખેડૂતો માટે ચણાનો પાક જ એકમાત્ર આશાનો આધાર હતો, પરંતુ હવે તે પણ નિષ્ફળ જતા મુશ્કેલી અનેક ગણી વધી ગઈ છે. અગાઉ મગફળીનો પાક પણ નિષ્ફળ ગયો હતો. ઉનાળાની સિઝનમાં પણ પાણી મોરા અને ખારા હોવાથી ખેતી માટે અનુકૂળ નથી. સિંચાઈ માટેનું પાણી પાકને નુકસાન પહોંચાડે તેવી સ્થિતિ છે, જેના કારણે આગળના સમયમાં ખેતી કરવી મુશ્કેલ બનશે તેવી ભીતિ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. સતત પાક નિષ્ફળ જતા અને ખર્ચ વધતા ખેડૂતો પર દેવાનો ભાર વધવાની શક્યતા છે.
બિયારણો છે એ મોંઘા ભાવના લેવા પડે છે, ખાતરો છે, આ જે કંઈ છે એમાં રોકાણ કર્યું છે અને આનો બેનિફિટ બી અમારે કદાચ નહીં મળે, કારણ કે આ ફક્ત ને ફક્ત એક જ કારણ છે જે ચોમાસું પાણી ભરાય છે. ચોમાસું પાણી ભરાવાના કારણે થઈને અમારે જે ચોમાસું પાક નિષ્ફળ ગયો છે. હવે જે શિયાળુ પાકની ખરેખર મોટી આશા હતી એમાં બી ચણા અત્યારે પચાસ ટકા ઉપર ઉપર તો ખેડૂતોને ફેલ થવા માંડ્યા છે. તો અમારી સરકારશ્રી પાસેથી એક જ માગણી છે કે આનો યોગ્ય તાત્કાલિક નિકાલ કરે અને અમારે જે કંઈ ઘેડનો ખેડૂત છે એ પાયમાલ ન થાય અને આર્થિક રીતે સદ્ધર બની શકે એવી આશા છે. અને આમ જોઈએ તો અત્યારે જે કંઈ અમારે ચોમાસું પાક તો સો એ સો ટકા નિષ્ફળ ગયો હતો જ ને આની સરકારશ્રી પાસેથી એક જ માગણી છે કે આનો તાત્કાલિક ધોરણે યોગ્ય ચોમાસું પાણીનો નિકાલ થાય તો જ અમારે જે કંઈ ઘેડનો ખેડૂત છે એ આર્થિક રીતે પગભર થઈ શકે.